ભરૂચ શહેરના માલીવાડમાં સુજનીવાલા પરિવારના એક અનેક મકાનો આવેલા છે, ત્યારે આજ રોજ બપોરના ઝાકીર હુસેન સુજનીવાલા પોતાનું મકાન બંધ કરીને ધાર્મિક વિધિમાં પરિવાર સાથે ગયા હતા. આ સમય દરમિયાન તેમના મકાનમાં કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠતા આસપાસ રહેતા પરિવારજનોમાં દોડધામ મચી જવા પામી હતી. મકાનમાં લાગેલી આગ ઘરમાં રહેલા સરસામાનમાં પકડી રહેતા આગના કાળા ભમ્મર ધુમાડાઓ દેખાતા પરિવારજનોએ તાત્કાલિક ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને જાણ કરી હતી. આગની ઘટનાની જાણ થતાં ફાયર પાલિકાના ફાયર અધિકારી ચિરાગ ગઢવી સહિત બે ફાયર ટેન્ડરો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા અને આગ ઓલવવાની કામગીરીમાં લાગી ગયા હતા. આગ લાગેલી જગ્યા એટલી બધી સાંકડી હતી કે ફાયર બ્રિગેડના લશ્કરોએ એકાદ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. રિપોર્ટર વીસીએ, TAHELKA NEWS, Bharuch.
મારું નામ મોહમ્મદ સોએબ સુજનીવાલા છે અને હું માલીવાડનો સ્થાનિક રહેવાસી પણ છું. અહીંયા બપોરના પોણા બે વાગે અહીંયા મારા ભાઈને ત્યાં ઝાકીર હુસેન અબ્દુલ હકીમ સુજનીવાલા ત્યાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. સદનસી સદનસીબે કે કોઈ જાનહાનિ નથી થઈ. મારા મામાને ત્યાં ચાલીસો હતો અને અમે ચાલીસામાં ખતમ પડવા ગયા હતા, એટલે અમે બધા ત્યાં ગયા હતા. આગ શોર્ટ સર્કિટ થઈ અને આ સામેના જે ઘર છે તેમને આગ દેખાઈ અને એ લોકોએ તાત્કાલિક અમને ફોન કર્યો કે ભાઈ, તમારે ઘરે આગ લાગેલી છે. એટલે અમે દોડતા આવ્યા અને ત્યાં જોયું તો બહુ મોટી આગ ફેલાઈ ગઈ હતી ઘરની અંદર ને ઘરની અંદર જે ઘર વખરી હતો, ઘર સામાન હતો તે બળી રહેલો હતો. અમે તાત્કાલિક ફાયર બ્રિગેડને ફોન કરીને ફાયર બ્રિગેડના બંબા પણ અહીંયા આવી ગયા અને એ પણ આગ ઓલવવામાં ચાલુ થઈ ગયા અને સ્થાનિક લોકો પણ છે, સ્થાનિક કોર્પોરેટર પણ છે, અમે પણ બધા આગ ઓલવવામાં પડી ગયા અને આગ ઓલવવામાં આવી રહી છે અને કોઈ પણ જાતની જાનહાનિ નહીં થઈ, પણ ઘરમાં જે નુકસાન મોટું થયું છે. ચાર ઘર છે, સંલગ્ન જોઈન્ટ છે. અહીંયા દોઢસો વર્ષથી અમે આ જ ઘરમાં રહીએ છીએ. ચાર પરિવારો હતા, ચારે ચાર પરિવારો ખતમમાં ગયા હતા, એટલે કોઈ પણ જાતની જાનહાનિ નહીં થઈ, પણ માનહાનિનો બહુ મોટો નુકસાન થયું છે.